હાય ફ્રેન્ડ, સેવ ખમણીનું નામ પડે એટલે તરત જ સુરત યાદ આવી જાય. તો આજે આપણે અસલ સુરતી સ્ટાઇલ sev khamni બનાવીશું, પણ તમને બનાવવામાં થોડી સરળતા રહે એવી રીતે બનાવીશું. સાથે એની સ્પેશિયલ ચટણી ના હોય તો રેસીપી અધૂરી ગણાય, તો એ ચટણીની રેસીપી પણ જોઈશું. ચાલો શરૂ કરીએ. અહીંયા અડધો કપ ચણાની દાળ લીધી છે, તો આ માપ સાથે 4થી 5 વ્યક્તિ ખાઈ શકશે. તો દાળને આપણે 2 વખત પાણીથી વોશ કરી એક્સ્ટ્રા પાણી કાઢી એક ગ્લાસ પાણી ઉમેરી અને ઢાંકણ ઢાંકી 5-6 કલાક પલળવા માટે રહેવા દેવાની છે. અને જો તમારે જલ્દી બનાવવી હોય તો નવસેકું ગરમ પાણી એડ કરી અને 2-3 કલાકમાં દાળ સરસ પલળી જાય છે, તો એવી રીતે પણ બનાવી શકો છો. અને ઓવરનાઇટ પલાળવી હોય દાળને તો એવી રીતે પણ બનાવી શકાય છે. અહીંયા 6 કલાક મેં દાળને પલાળી લીધી હતી. હવે એમાંથી પાણી કાઢી મિક્સર જારમાં લઈ લીધી છે. 2 તીખા લીલા મરચાં ઉમેરીશું. ટુકડો આદુ છોલી કટકા કરીને એડ કરીએ. 1 ટીસ્પૂન મીઠું નાખીશું. અહીંયા 2 ચપટી હિંગ નાખવાની છે. 1.5 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીશું. હવે તેની અંદર ચપટી હળદર નાખવાની છે. વધારે નહીં નાખતા, નહીં તો જે ખમણ બનશે એ રેડ સ્પોટ આવી જતા હોય છે ખમણની અંદર, તો વધારે હળદર નહીં લેતા. અહીંયા 5-6 કળી લસણ એડ કરીશું. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. અહીંયા ચપટી લીંબુના ફૂલ એડ કર્યા છે. લીંબુના ફૂલની જગ્યાએ લીંબુનો રસ અથવા તો તમારે દહીં ઉમેરવું. લીંબુના ફૂલ જે હોય છે, બહારની સેવ ખમણીમાં લીંબુના ફૂલ જ હોય છે, એનાથી ટેસ્ટ સારો આવે છે, ખટમીઠો. તો અહીંયા 1/4 કપ પાણી નાખી ઢાંકણ બંધ કરી અને દરદરું ગ્રાઇન્ડ કરી લઈશું. તો જ્યારે દહીં ઉમેરતા હોય તો તમારે પાણી નહીં એડ કરવાનું, કારણ કે આ બેટર આવું થીક જ રહેશે અને આ રીતનું દરદરું રહેશે. તો અહીંયા એક બાઉલમાં કાઢી લીધું છે. ઢાંકણ બંધ કરી અને એને 30 મિનિટ રેસ્ટ આપીશું. 30 મિનિટ પછી અહીંયા પહેલાં સ્ટીમરમાં પાણી ગરમ કરવા હાઈ ફ્લેમ ઉપર મૂકી દેવાનું. આ પ્રોસિજર પહેલાં કરી લેવી. આ પ્રોસિજર પહેલાં કરી લેવાથી જે ઢોકળું બનશે એ સોફ્ટ બનશે. અંદર કાંઠીલો મૂકી દઈશું, કારણ કે આમાં આપણે થાળી ગોઠવવાના છીએ. ઢાંકણ બંધ કરી દેવાનું છે. હવે અહીંયા 30 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે, એટલે બેટર હલકું થઈ જાય. તો આ પ્રોસિજર 2-3 મિનિટ કરી લેવી. હવે તેની અંદર અડધી ટીસ્પૂન જેટલો ઈનો એડ કરવાનો છે.
તેની ઉપર 1થી 2 ટેબલ સ્પૂન પાણી નાખી અને મિક્સ કરી લઈશું, એટલે સારી રીતે ઈનો એક્ટિવેટ થઈ જાય. અહીંયા જે થાળી આપણે લેવાના છીએ નાની સાઈઝની લીધી છે અને ઓઇલથી ગ્રીસ કરી લેવાની. ઓઇલ વધારે ના પડવું જોઈએ, નહીં તો ઘણી વખત એવું બનતું હોય છે કે ઢોકળા સોફ્ટ નથી બનતા. તો અહીંયા બધું બેટર આ રીતે પાથરી લેવાનું છે. ટેપિંગ કરી લઈએ. હવે એને સ્ટીમ થવા માટે મૂકી દઈશું. તો હાઈ ફ્લેમ ઉપર 15 મિનિટ બફાવા માટે રહેવા દેવાનું છે. તો અહીંયા 15 મિનિટમાં સરસ કૂક થઈ જાય છે. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની અને આપણે નાઈફથી ચેક કરી લઈએ. જો એકદમ સરસ બફાઈ ગયા છે. થાળીને બહાર કાઢી લઈશું અને ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય એટલે આપણને સારી રીતે એનો ભૂક્કો કરતાં ફાવે. તો આ રીતે નાઈફથી ચારે બાજુ ઉખાડી લેવાનું પહેલાં તો, અને પછી થાળીને ઊંધી કરી લઈશું. તો અહીંયા સરસ જો કેટલી સોફ્ટ બન્યા છે ખમણ જે છે એ આ રીતનો આપણો બેઝ તૈયાર થઈ ગયો છે. તમને કટ કરીને પણ બતાવું. અને બે ટુકડા આ રીતે કટ કરીને ચટણી માટે અલગ રાખી દેવાના છે. તો એકદમ સોફ્ટ જાળીદાર બન્યા છે. હવે આનો ભૂક્કો કરી લઈશું. તો એકદમ બારીક ભૂક્કો કરી લેવાનો છે હાથેથી જ. અને ઓથેન્ટિક sev khamni કડાઈમાં બનતી હોય છે, પણ આજે આપણે સરળ રીતે બની જાય તે રીતે જોઈએ છીએ. આનો ટેસ્ટ આપણે જે જોઈએ છીએ એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ છે, ચટાકેદાર છે, ખાટો, મીઠો, તીખો, તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલી ટેસ્ટી બનશે. હવે અહીંયા કડાઈની અંદર 2 ટીપડી તેલ ગરમ કરવા મૂકવાનું છે. તેની અંદર 1 ટીસ્પૂન રાઈ, તેની અંદર અડધી ટીસ્પૂન સફેદ તલ, 2 ચપટી હિંગ નાખીશું. મીઠા લીમડાના પાન નાખવાના છે. પહેલાં તો લીલું મરચું સમારેલું એડ કરી લઈએ. તીખું છે એટલે મેં એક નંગ સમારીને એડ કર્યું. મીઠા લીમડાના પાન પણ એડ કરી લઈશું, 5થી 6 નંગ.
સાંતળી લેવાનું અને પછી આપણે 1/4 કપ જેટલું પાણી એડ કરીશું. તેની અંદર અહીંયા 1 ટેબલ સ્પૂન ખાંડ નાખીશું. 2-3 મિનિટ સ્લો ફ્લેમ ઉપર થવા દેવાનું છે એટલે ખાંડ ઓગળી જાય અને ચપટી વઘારના ભાગનું મીઠું નાખીશું. અડધું નંગ લીંબુનો રસ નાખીશું, છેલ્લે નાખવાનો આ રીતે. હવે મિક્સ કરી અને તરત જ આપણે જે ભૂક્કો તૈયાર કર્યો છે એ આમાં લઈ લઈશું. તો બધો જ આ રીતે એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. તો ઘણી ફરસાણની દુકાનમાં આ રીતે બનતી હોય છે sev khamni, અને એક વખત તમે આ ચાખી લીધી તો તમે જરૂરથી ટ્રાય કરશો કે આ રીતે જ બનાવી છે. ઉપરથી ફ્રેશ લીલા ધાણા નાખી અને મિક્સ કરી લેવાના છે અને ગેસની ફ્લેમ બંધ કરી લેવાની. હવે આપણે ચટણી જોઈશું. ચટણી માટે અહીંયા 1 કપ જેટલા દાંડી સાથે લીલા ધાણા લીધા છે. 3 વખત પાણીથી વોશ કરીને લીધા છે. એની અંદર 8થી 10 ફુદીનાના પાન, તેની અંદર તીખું લીલું મરચું 1 નંગ, ટુકડો આદુ છોલીને કટકા કરીને અહીંયા અડધી ટીસ્પૂન મીઠું નાખીશું, 1 ટેબલ સ્પૂન આખું જીરું, 1 ટેબલ સ્પૂન ખાંડ એડ કરીશું, અડધું નંગ લીંબુનો રસ એડ કરીશું. જે આપણે ખમણ અલગ રાખ્યા છે એ આમાં લઈ લઈશું 2 ટુકડા. આની અંદર 1/4 કપ જેટલું ચિલ્ડ વોટર એડ કરીશું. તમે આઈસ ક્યુબ પણ લઈ શકો છો. ઢાંકણ બંધ કરી અને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ચટણી અહીંયા તૈયાર થઈ ગઈ છે. જો કેવી સરસ બની છે, એકદમ ચટાકેદાર છે. સેવ ખમણીને સર્વ કરી લઈએ. આ રીતે ખવાતી હોય છે. ઉપરથી દાડમના દાણા, ઉપરથી સેવ નાખીશું. તો સેવ તમે આ રીતે મોટી હોય એ પણ લઈ શકો છો, નાયલોન સેવ પણ લઈ શકાય છે. ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરવાનું છે અને એને ચટણી સાથે સર્વ કરીશું. તો ચટણી સાથે ખવાતી હોય છે. ફ્રેન્ડ્સ, આ સેવ ખમણીની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કેવી લાગી.